હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી ભરતી બે હજાર પચીસનું જે મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે અને એ મેરિટ લિસ્ટ છે તમે કઈ રીતે જોવાનું છે ઓનલાઈન એ તમને શીખવાડીશ, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. તો સૌથી પહેલાં ઈ એચઆર એમએસ ગુજરાત ગવર્મેન્ટની જે વેબસાઇટ છે આંગણવાડીની, ત્યાં આવતું રહેવાનું છે અને આવું કંઈ તમને વેબસાઇટનું ઇન્ટરફેસ જોવા મળવાનું છે. ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમને વેબસાઇટનું ઇન્ટરફેસ છે આવી રીતે તમને જોવા મળશે. રિક્રુટમેન્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે અહીંયા ઘણા બધા ટેબ જોવા મળશે, ઓપ્શન્સ. તો અહીંયા મેરિટ રિજેક્ટ લિસ્ટવાળું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ થોડું સ્ક્રોલ કરી લેવાનું છે. એડવાઇટ એડવર્ટાઇઝમેન્ટ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો, આંગણવાડી બે હજાર પચીસનું જે મેરિટ લિસ્ટ છે એ અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવેલું છે, વેબસાઇટ પર મૂકવામાં આવેલું છે. તો તમારે જે જિલ્લામાં હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે હું પંચમહાલ પંચમહાલ સિલેક્ટ કરી લઉં. તો મિત્રો, અહીંયા આંગણવાડી જેમ કે તેડાગરનું હોય એ એ ડબલ્યુ એચ સિલેક્ટ કરવાનું રહેશે. જે કાર્યકર્તામાં ફોર્મ ભરેલું હોય એમને એ ડબલ્યુ ડબલ્યુ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો હું કાર્યકર્તાનું સિલેક્ટ કરી રહ્યો છું એટલે કે એ ડબલ્યુ ડબલ્યુ સિલેક્ટ કરી લઉં. પછી સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો જોઈ શકો છો, ડિસ્ટ્રિક્ટ, તાલુકા, વિલેજ, આંગણવાડીનું નામ અને કાર્યકર્તાનું જે પોસ્ટ છે અહીંયા આપવામાં આવેલું છે. તો તમે જો વ્યૂ મેરિટ જોવા માંગતા હો તો તમે પોતાનું મેરિટ વ્યૂ મેરિટ પર ટેબ પર ક્લિક કરી લેવાનું છે. તો હું ક્લિક કરી દીધું છે અને જોઈ શકો છો અહીંયા ઉમેદવારોના નામ આપવામાં આવેલા છે. જેમ કે જોઈ શકો છો અહીંયા અરજી નંબર, પછી ઉમેદવારનું નામ, પછી સ્થિતિ, વૈવાહિક સ્થિતિ, વિધવા સ્કોર, જ્ઞાતિ. અહીંયા મેરિટ તમને લાસ્ટમાં મેરિટ નંબર તમને જોવા મળશે કે કોણ પહેલા નંબર પર આવ્યું, કોણ બીજા નંબર પર, કોણ ત્રીજા નંબર પર આવી ગયું. તો આવી રીતે તમે મિત્રો મેરિટ છે ચેક કરી શકો છો. જોઈ શકો છો ઘણા બધા ફોર્મ એપ્લાય કર્યું હતું, ઘણા બધા પણ મેરિટમાં આવી ગયા છે, પણ અમુક મિત્રો ફોર્મ ભરવામાં જે પ્રોબ્લેમ આવ્યો હોય એમને કઈ રીતે ચેક કરવાનું છે કે મારું ફોર્મ કઈ રીતે રિજેક્ટ થયું. તો ચાલો રિજેક્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે, રિજેક્ટ લિસ્ટવાળા ઓપ્શન પર. તો હું રિજેક્ટ લિસ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઉં. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા રિજેક્ટના ઘણા કારણો આપવામાં આવેલા છે રિજેક્ટ રિમાર્ક્સમાં. તો અહીંયા મારું જો ફોર્મ રિજેક્ટ થયું હોય તો અહીંયા તમે પોતાનું સ્ટેટસ જાણી શકો છો કે મારું ફોર્મ કઈ રીતે રિજેક્ટ થયું છે. હવે મિત્રો, આંગણવાડી બે હજાર પચીસ ભરતીમાં કોઈ પણ તમે જો ફોર્મ બરાબર રીતે ભર્યું હોય અને તમ તમને કોઈ કારણસર તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો મિત્રો જે ઉમેદવારોએ એ અરજીને આગળ મોકલવા માંગતા હોય તો એપ્લાય ગ્રીવિયન્સવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. મિત્રો, અહીંયાથી તમે પોતાનું એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરીને ઓટીપીથી મોકલવાનો રહેશે. મિત્રો, આ હું અલગથી એક વીડિયો બનાવી દઈશ. અત્યારે તમારે મેરિટ અને રિજેક્ટ લિસ્ટ કઈ રીતે જોવાનું એ વિડીયોમાં તમને બતાવી દીધું છે. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.